ગૃહમંત્રી હર્ષ સંઘવી જૂનાગઢના વિસાવદરના પ્રચાર માટે ગયા હતા. ભવનાથ તળેટી ખાતે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમની તેમણે મુલાકાત લીધી. રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત ઇન્દ્ર ભારતી બાપુ સાથે બેઠક કરી હતી. વિસાવદર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરફ લોકોનો ઉત્સાહ છે, તો વિસાવદર મત વિસ્તારમાં લોકોને માળખાકીય સુવિધાઓ આપવામાં આવશે તેવું નિવેદન કર્યું હતું.
વિસ્તારના સૌ નાગરિકોમાં વિકાસનો ઉત્સાહ નજરે પડી રહ્યો છે. લોકો આ વખતે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જિલ્લા પંચાયત અને વિસાવદર બી ભારતીય જનતા પાર્ટીનું શાસન પ્રતિનિધિ આવે અને જે પ્રકારે કેન્દ્ર અને રાજ્ય સરકારની વધુમાં વધુ યોજનાઓ એ ત્યાંના નગરજનોને વધુમાં વધુ લાભ મળે તે માટે યોગ્ય પ્રતિનિધિ દ્વારા તેમનું વધુમાં વધુ લાભ થાય તે દિશામાં લોકો ક્યાંક ને ક્યાંક ઉત્સાહ એમનો નજરે પડી રહ્યો છે.